સુરત કામરેજ AAMTAK_NEWSનો એક વિસ્તૃત અહેવાલ. મોજે પારુઠા ગામની સીમા ધારુઠાથી ચોખા તરફ જતી કેનાલ ખેતરાડી તરફ જતા રોડ ઉપરથી પ્રોહિબિશનનો એક કેસ કામરેજ પોલીસે શોધી કાઢ્યો હતો. ડીઆઈજી પરમવીરસિંહ અને સુરત ગ્રામ્યના પોલીસ વડા હિતેશ જોઈસરની સીધી સૂચનાથી કામરેજના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણીએ તાત્કાલિક અસરથી આ વિસ્તારમાં વોચ ગોઠવી અને પેટ્રોલિંગ હતા. તે દરમિયાન તેમને ખાસ કરીને સુરતના ડીઆઈજી પ્રેમવીરસિંહ સાહેબ અને ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોઈસરની સીધી સૂચનાથી કામરેજ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણીની માર્ગદર્શન હેઠળ એએસઆઈ બિપિનભાઈ રત્નાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈ કલાભાઈ સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમીના આધારે કડોદરા ગામમાં રાહુલભાઈ દિનેશભાઈ રાઠોડ સફેદ કલરની એક્સયુવી ગાડીમાં ભારતીય બનાવનો વિદેશી દારૂ લઈ જતો હતો, ત્યારે કટિંગ માણસો પાસે ચાલુ કરાવે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડી કુલ મળીને રૂપિયા 2.43 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં મોપેડ, મોબાઈલ અને 1.45 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. આરોપી વિકાસભાઈ સુદામભાઈ છગનભાઈ ગામિત, ઉંમર વર્ષ 25, નયનભાઈ કાંતિભાઈ ભીમાભાઈ, ઉંમર વર્ષ 32 વાળાને પકડી પાડેલ છે. જ્યારે આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર ઈસાણી તેમજ કામરેજ પોલીસ સ્ટેશનના એએસઆઈ બિપિનભાઈ રણછોડભાઈ, વિરમભાઈ, નામદેવભાઈ, દીપકભાઈ, ઘનશ્યામસિંહ, રાજદીપસિંહ અને રમેશભાઈ વગેરે કરી હતી.